મિત્રો, તો જો અમે આવી ગયા છે આજ નવી સાઈડ ઉપર. નવો પ્રોજેક્ટ ચાલુ થયો છે ને અમે આજ બાંધકામ ચાલુ કર્યું છે. પગીને રહેવા માટે રૂમ બનાવવાનો છે, એક ઓફિસ બનાવવાની છે અને ખાડાનું કામ ચાલુ છે. તો બતાવું તમને, હાલો કેવું છે જો. કોની છે? અને જો અમારા કારા બાપા પૂછે છે મને કે કોને કયો છો એમ, કોને નથી કહેતો વાલા હું. અમારા કારા બાપા આવ્યા છે અમારા ભેગા આજ કામે. જોઉં ને કેમ હુતા છે રેતીના ઢગલામાં. જોઈ છે. હાલો એમ કયો, કેમ છો બધા મજામાં એમ બોલો. જય શ્રી કૃષ્ણ એમ બોલો. બોલો.
કોણ છે?
ભોલાભાઈ છે, બોલો જય શ્રી કૃષ્ણ બોલો.
જય શ્રી કૃષ્ણ.
અને જો આમ બધા આમ હુઈ ગયા છે, આજ બપોરનો ટાણું થઈ ગયું. અહીંયા છે જીતેશભાઈ, વલ્લભભાઈ છે અમારા મિત્ર એક. અહીંયા અમારા માસા હુતા છે. અહીંયા મારા મિત્ર વિનુભાઈ છે. અને જો આમ જેસીબી બધું હાલે છે. નવો પ્રોજેક્ટ ચાલુ થઈ ગયો છે ખાડાનો. જ્યાં પતરા ઢાંક્યા અમે, સાયો કરી લીધો બે વાર. ને આમ જો બધે બાજુ વાડિયું ને બિલ્ડિંગો આવામાં સહી બધાય. હજી એક અહીંયા પ્રોજેક્ટ થાય, જો ઓલા પાણા દેખાય ને ત્યાં એક નવો પ્રોજેક્ટ ચાલુ થાય. ત્યાં લગભગ અમારે જ જવાનું થાય. વલ્લભભાઈ કેમ છો, મજામાં ભાઈ? ત્યાં જેસીબીન ખાડો ચાલુ થઈ ગયો. હાલો બતાવું ખાડો કેવો છે. આજે આ કામ કર્યું આજે અમે. આવું છે અમારું તો કામ ભાઈ. અને આની અંદર થાય બિલ્ડિંગ અમારું 13 માળનું, 12-13 માળનો પ્રોજેક્ટ છે આ. 2 મહિના જેવું લાગશે હજુ ઉપર આવતા, લગભગ ઉનાળામાં ચાલુ થાય આ. 3-4 જેસીબી ને ટ્રેક્ટરો ને બધું આવી ગયું છે. અને આવું હાલે છે અમારું તો. તો મિત્રો આવું હાલે છે અમારું કામકાજ. કામ કરીએ ને મજા કરીએ, તડકા ધોમના હોય. આજે ખાઈ પી ભૂઈ જાય. જો અમે બધા આમનું રેતીના ઢગલામાં સાંજે ખાઈ પીને હુઈ જાય. જો આવા ટેકા બેકા મારી બનાવી લઈએ, તડકાના હોય ને તો સાપરા બાપરા કરી લઈએ આવું અને હુઈ જાય ખાઈ પી. અહીંયા જ ખાઈ લઈએ. જો આ ટિફિન પૈડા અહીંયા જ ખાઈ લીધું, અહીંયા જ હુઈ ગયા. હવે તારે જલસો હોય અમારે તો ભાઈ સાઈડ ઉપર. આમ હોય બધા ભેગા, બધા હોય ભેગા એટલે આમ મજા આવે. 5-6 જણા ભેગા જ હોય, વયો જાય ટાઈમ સાંજ સુધી. 5 વગાડવાના હોય, 5-6 વગાડી દે ધીમે ધીમે કરીને. હું કયો વલ્લભભાઈ?
ના ના બરોબર.
આવું છે ભાઈ અમારું જીવન. તો કામેથી ઘેરે આવ્યો તો એક સરપ્રાઈઝ મિલી મને. સરપ્રાઈઝ શું છે ખબર તમને? અમારે આજ ઘેરે અડદિયા બનાવીને મને ખબર નહોતી, બોલો. સવારે કીધું નહીં કે આજે અડદિયા બનાવવાના. અને જો
અરે મિત્રો, મિત્રો,
ખાણક ભરીને બનાવી નાખ્યા આખા. જો પ્રિયાંક તો જો આવે.
મિત્રો, અમે સ્કૂલેથી આવ્યા ને તો અમને સરપ્રાઈઝ મળી કે અડદિયા બનાવવા, બહુ ટેસ્ટી.
અને અડદિયા મિત્રો તો કેવા બન્યા છે જોયા, મોદક જેવા વાયરા છે, પણ બન્યા તો મસ્ત. કામ કેવા લાગ્યા ભાઈ?
બહુ મસ્ત.
માહિર તો ખાહે કે નહીં ખાય? માહિર તો અડદિયો ખાઈ બેટા? અરે
મિત્રો,
માહિરનું મૂડ આજે ઓફ છે. એને આજે કાલે ટેસ્ટ લીધી હતી ને શનિવારની, તો એનું પેપર આવ્યું તો એમાં એક મારો ઓછો આવ્યો. એટલે કે 30માંથી 30 આવત ને તો મારે એને શું લેવાનું હતું?
તો બેડમિન્ટન લેવાનું છે તમે.
બેડમિન્ટન લેવાનું હતું. તો મેં એને કીધું હતું કે 30માંથી 30 આવશે તો બેડમિન્ટન લઈ દે. તો હવે એક મારો ઓછો આવ્યો છે, તો હવે માહિર શું કહે છે? હાલો બેટા માહિર, તો એક મારે ઓછો આવ્યો છે તો શું કરીશ તું હવે? બેડમિન્ટન તારું નહીં આવે.
આ મંગાવીશું.
કયું મંગાવીશું?
હા,
તે એ તો હું તો પૈસા કોણ દે?
પૈસા તમે
હું નહીં દઉં, એક મારો ઓછો આવ્યો છે. એટલે હવે તમારે શું કરવું પડશે? નવી ટેસ્ટમાં 30માંથી 30 આવશે, બરાબર ને પ્રિયાંક?
કમ પૈસા. ના ના ના, આમાં આમ જ લઈ ગયો, લઈ ગયો, લઈ જાઓ.
નવી ટેસ્ટ નહીં, નવી ટેસ્ટમાં 30માંથી 30, 30માંથી 30.
ના, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. દબાવો બટન, દબાવો બટન, દબાવો.
ઓકે હાલો, તો આપણે એને આને બાય કરી દે ભાઈ. માહિરનું બહુ છે મન લેવું છે ને, તો હાલો આપણે આ બાય કરીએ.
હા,
થઈ ગયું, કરો કમ્પ્લેટ.
શું કરવાનું હવે? શું કરવાનું?
હવે ભાઈને પૂછ,
શું કરવાનું?
હાલો,
ભાઈ કરી દે. કેટલા એમાં ઓલા પુલ કેટલા છે?
એમાં જોઈ લો, 6 લગભગ,
6 છે કે 10 છે?
7 7
7.
આવું શું લેવું? આ નથી લેવું.
તો તમે બે ભાઈ સરખાઈ જોઈને પછી જોઈને બાય કરી લ્યો એટલે પૈસા.
8 લેવું. હા, એ બાય નું તો કર્યું આગળ.
અને આ જો કેશ ઓન ડિલિવરી કરી દો. અને એની પોલિસી જોઈ લેજે અંદર, રિટર્ન પોલિસી છે ને એ પેલા એ ચેક કરી દે બધું હો.
પણ પપ્પા,
હા, શું કહેશ બેટા?
અને એ 210 રેકેટ આવે ને, ફૂલ આવે ને, એના કરતા કમ પૈસાનો હતો.
હા, કેટલા કમ પૈસા?
256.
256 રૂપિયા. તો એ બહુ મોંઘું છે બેટા. કા સારું લેવું હોય ને તો 1500 થી 2000નું લેવાય, અને સસ્તું લેવું હોય ને તો 100 રૂપિયાનું લેવાય.
1500 રૂપિયા
સમજાય? સારું લેવું હોય તો એ ટકે વર્ષ હાલ્યા રાખે તમે રમવામાં, અને સસ્તું લેવું હોય ખાલી જોવા માટે ટાઈમ પાસ કરવા માટે તો એકવારમાં પૂરું થઈ જાય એવું લેવાય.
જો આ જો 200 4 પપ્પા 10 ફૂલ આવે.
મિત્રો મારું તો એવું માનવું છે, લેવાય તો સારું લેવાય અને ના લેવું હોય બહુ ખાસ તો સસ્તું લઈ લેવાય, અને આપણી ઈચ્છા છે એ પૂરી થઈ જાય એટલે પછી ભાંગી જાય તો હાલે.
આ તો રેકેટ જ છે.
આપણું એવું માનવું છે. તમારું શું માનવું છે કોમેન્ટ કરીને જણાવી દો. અને માહિર ને પ્રિયાંક જોઈને બાય કરવા માટે જોઈશ હવે હું જોતા હોય.
400 રૂપિયાનું આ. લેવું?
તમને જેવું ગમતું હોય એવું લ્યો, પણ આવતી આવતી ટેસ્ટ પછી આવશે બાય થા લેવા.
લેવું લેવું? ના ના, અટાણથી જ લેવા, અત્યારે જ લેવાનું.
<laughs> અત્યારે જ લેવાનું હે. ઓકે હાલો, હાય વાંધો નહીં, લઈ લ્યો. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો.
પપ્પા એક વાત કહું, અને ભાઈ ગોતી લે ત્યારે ગીનમાં હું કપડાં બદલાવી ભાગ લેવા જાય.
લગભગ માહિર શું કહે છે? ભાગ લેવા જાય.
હમ.
ઓકે લઈ આવો ભાગ, બરાબર. તો મિત્રો જો હમણાં માહિર ને પ્રિયાંક બે ભાગ લેવા જાય, હું લઈને આવી જોઈએ, વિડીયોમાં બન્યા રહેજો.
પણ બતાવી દો હાચું, તમને યકીન નહીં થતું હોય કે મને 29 માર્ક આવ્યા ને કે નહીં.
ઓકે
જોઈ લો, મને 29 માર્ક આવ્યા.
જો એક જોયું, 30માંથી 29 મારા ગયા છે. માહિર એમ તો હોશિયાર છે બેટા, તું હોશિયાર છો.
બે વાર 3 માંથી 3 આવ્યા.
બે વાર 30માંથી 30 આવ્યા મારા. ઓકે સરસ લે.
મને તો એમ જ લાગે મારો પહેલો નંબર આવશે.
ઓકે કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો અને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરીને જણાવજો કેવો લાગ્યો. બીજું તો હવે શું બોલવું આમાં બીજું.